આજ જામવાડી ગામે વર્ષો જૂનો શંકર મંદિરનો અમારું આસ્થાનું કેન્દ્ર અને કુંડ અંદર આવેલો હતો. એ જગ્યા નદીની અંદર પૂરના હિસાબે કાપના ધકાવ થઈ ગયો હતો, બંધ થઈ ગયો હતો અને એને આજ ભગવાનજીભાઈના અથાગ પ્રયાસો અને સુત્રેજા સાહેબ ચોરવા એની જહેમતથી આજ મશીન આવ્યું અને એ જગ્યા ખુલ્લી કરે. ગામ લોકો આજ હરખ અને આનંદમાં એકદમ ઉત્સાહમાં છે.
ટ્રેક્ટરનો બધે લઈ લે ટ્રેક્ટર.
આનું કે ને છે આમાં છે વિનુ શેઠ વાળું.
ભગવાનજીભાઈ કરગઠિયા, ધારાસભ્ય માંગરોળ. આજ રોજ મારા મત વિસ્તારના માળિયા તાલુકાના જામવાડી ગામે જે ત્રીસ વર્ષથી જૂનો પ્રશ્ન હતો કે જે આપણે ઐતિહાસિક જગા અને ઐતિહાસિક કુંડ એ જમીનમાં દટાઈ ગયેલો હતો અને એનું સિંચાઈ વિભાગ, ભાઈ ખાસ સારંકુશ વિભાગ મોટું મશીન મગાવી અને આજે કામ ચાલુ કર્યું છે. અને આખા ગામમાં અને સરપંચ શ્રી નરેન્દ્રભાઈ તથા સારંકુશ વિભાગના કર્મચારી શ્રી સુત્રજા સાહેબના પ્રયાસોથી આ કામ આજથી ચાલુ થયું છે અને ગામમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.